એટલે મને થોડા દિવસ પહેલાં જાણવા મળ્યું હતું કે ગુજરાત સ્ટેટ હોકી ટુર્નામેન્ટ આપણા મોડાસામાં આયોજિત થયેલ છે તો મને ઈનામારી જોડે ક્રિકેટ રમવાતા બાળકોએ કીધું સાહેબ અમે રમીએ છીએ તો તમે આવતો ને ત્યાં તો મારા સમયની વ્યસ્તતાના કારણે હું જઈતું ના શક્યું પણ મને એવું જાણવા મળ્યું પાછળથી કે ભાઈ મોડાસાની ટીમ સારું પ્રદર્શન કરે છે અરવલ્લીની તો મેં મારા તરફથી પ્રોત્સાહન પેટે જીતવાળી ટીમને જીતનાર ટીમને અગિયાર હજાર રૂપિયા અને જે ટીમ રનર્સ ફાઇનલમાં આવ્યા એને પાંચ હજાર રૂપિયા ઇનામ પેટે આપ્યા છેલ્લે મોડાસા અરવલ્લીની ટીમ જીત પામી તો મેં એમના પ્રોત્સાહન રૂપે મારા પોતાના ખર્ચે ચાર રસ્તે અને એક માલપુર વડે હોર્ડિંગ્સ લગાવ્યા કે એ જે મહેનતું માણસો છે જે હોકી રમે છે જે ક્રિકેટ નથી રમતા તે સિવાયની અન્ય ગેમ રમે છે જેમનું કોઈ પ્રોત્સાહન નથી માર્કેટમાં સમાજમાં કોઈ સોસાયટીમાં એમને ઓળખતું નથી તો મારો આશય એ હતો કે ચાર માણસ એમને પણ ઓળખે કે હા ભાઈ અમે પણ અમે પણ કામ કરીએ છીએ અમે પણ મહેનત કરીએ છીએ અમે પણ કાલ ઉઠીને દેશનું પ્રતિનિધિત્વ સંભાળી શકીએ છીએ અને આગળને અમારી ટીમ નેશનલ રમવા જઈ શકીએ છીએ બસ આ પ્રોત્સાહનના ભાગરૂપે હતું અને બીજું એ હતું કે ક્રિકેટ પણ એવું ક્રિકેટનું મહત્વ દેશમાં આપણે સૌ જાણીએ છીએ પણ આ જે આઈપીએલ ના બધી ગેમ છે એનું પણ મહત્વ માન્ય છે પણ હવે બાળકો ક્રિકેટ રમતા નથી એ લોકો મોબાઈલમાં ક્રિકેટ જુએ છે અને મોબાઈલમાં જે બધી ગેમિંગ એપ બહુ થઈ ગઈ છે હવે તો હવે કેવું થઈ ગયું છે મોબાઈલમાં ગેમિંગ એપના નામે ડ્રીમ ઇલેવન કે બીજી બધી ઘણી બધી એડની એડ આવતી હોય છે ટીવીમાં તેના નામે જુગાર ચાલે છે બચ્ચાઓ ગેરમાર્ગે દોરાય છે એમના પૈસાનો વ્યય થાય છે સમયનો વ્યય થાય છે એમની માનસિકતા બદલાય છે બગડે છે એકવાર સટુ રમીની જી બાળક 5000 રૂપિયા કમાવી લેશે એ સામા માટે મહેનત કરશે પછી એ ગુમાવવાનો છે એ ખબર નથી અને પણ શરૂઆતમાં એવું લાગશે કે આમાં તો પૈસા મળે છે એટલે પછી તો એ લોસ જ કરવાનો છે અને છેલે દેવું થશે અને ઘરના બધા હેરાન થશે અને આપણે જાણીએ છીએ કેવા રોજ કિસ્સા પણ જાણવા મળતા હોય છે તો આ સહીયુ હતું કે સરકાર તથા સરકારના પ્રતિનિધિ શ્રી જે કલેક્ટર સાહેબ છે ડીએસપી સાહેબ છે જે લોકો ખૂબ સારું કામ કરે છે જેમના લીધે આપણે શાંતિથી જીવી શકીએ છીએ આપણે સ્વતંત્ર છીએ સલામત છીએ એ લોકોને મારું અનુરોધ છે હાથ જોડીને વિનંતી છે કે દેશનું ભાવિ ના બગડે માટે સરકારનું ધ્યાન દોરે કે આ જે મોબાઈલમાં ઇઝીલી પ્રાપ્ય એકદમ ઇઝી અવેલેબલ છે નીચેવર ઓનલાઈન ગેમિંગ એપ્સ અવેલેબલ હોય તો મોબાઈલ ન પ્લીઝ ડુ ઇટ સ્ટોપ એપ એમનું બંધ કરવી જોઈએ યુવા પેઢીને કહીશ કે હા તમે સારું પ્રદર્શન કરી રહ્યા છો દેશનું ભાવ દેશમાં પાસઠ ટકા લોકો હાલ પાંત્રીસ વર્ષથી પાંચ પાંત્રીસ વર્ષથી નીચે વયના છે ભારત દેશ માટે સૌથી ગૌરવની વાત એ કહેવાય કે સૌથી યંગ યુવા યુથ આપણી પાસે છે હાલ તો એનો સદુપયોગ કરીએ એમને સારી દિશા તરફ દોરીએ એ લોકો રમતગમત ક્ષેત્રે શિક્ષણ ક્ષેત્રે સાયન્સ ક્ષેત્રે કોઈ પણ રાજકારણ ક્ષેત્રે સારું પ્રદર્શન કરે સારું પ્રોત્સાહન મેળવે અને એમને એમના કારકિર્દીમાં યશ મળે તથા નામ બને દેશની પ્રગતિ થાય એ જ મારો આશય હોકી સિવાય આજ આ આખા ગુજરાતના ગેસમાં હોકીની ટીમે જે તમે પ્રોત્સાહિત કર્યું છે તમે શું ફીલ કરો છો એમ ના બચ્ચાઓ ખુબ ખુબ ખુશ છે બચ્ચાઓ મને મળવા આવે છે મને કે છે સર અમને આજુબાજુ ચાર પડોશી સમાજમાં સોસાયટીમાં રહેતા લોકો અમને કે છે તમારો ચાર રસ્તે પોસ્ટર લાગ્યું છે એમ તો પ્રોત્સાહન થી એ લોકો ખુશ છે આગળ સારું પ્રદર્શન કરશે એની મને આશા છે